જય હિન્દ, જય ભારત. ભાઈ, ઘણા લોકોના એવા મેસેજ આવે કે વિદેશના ગામડા કેવા હોય તો અમને ક્યારેક બતાવો એમ. તો જો ભાઈ, હું આ આજે હું કન્ટ્રી સાઈડ આવ્યો છું, એટલે કે વેલ્સ આવ્યો છું. હું વેલ્સના જે ગામડા છે ને એ તમને બતાવું કેવા છે ગામ. જો ભાઈ, આ ગામ છે હો, આપણે એમ નળિયાવાળા મકાન છે ને એવા જ આ બધા મકાન છે એ લોકોના. ને ફળિયામાં સફરજનના ઝાડવા હો ભાઈ, ફૂલ આમ ફૂલ સફરજન આવ્યા છે. જુઓ છે ને. બાકી તો આ ટાઈપના આ બધા ગામડાના મકાન છે, આમ બહુ મસ્ત ફેસિલિટીવાળા બનાવેલા નળિયાવાળા. હવે આ મકાનનો પ્લાન છે ને ભાઈ, આપણે ઇન્ડિયામાં બ- ધારવીને આપણે ગુજરાતમાં તો આ પ્લાનથી તો બને જ ઘર, પણ આપણે ત્યાં કેવું છે કે ભાઈ આગળ ફળિયું રાખે ને ઓસરી રાખે ને બે રૂમ ભરે રાખે ને એમાં પાછો કપાસ ભરે ને બધું નીણ ભરવાની થાય ને એવું બધું ભરે. બાકી આ પ્લાનથી તમે ઘર બનાવો તો બને જ બધા. આમ જુઓ, આપણે અહીંયા આવું મકાન બનાવે ને તો ભાઈ એને બંગલો કહે કે બંગલો છે, પણ અહીંયા આ બધા મકાન છે. આમ જુઓ, એની જેટલી સ્પેસ છે એટલી સ્પેસમાં અહીંયા નથી કોઈને એવા ફળિયાને એવું, પણ અહીંયા ગાર્ડન બધાને હોય. આ ગામડું છે ભાઈ વેલ્સનું, કે જે અહીંયા વેલ્સની અંદર બારે માસ વરસાદ પડતો જ હોય, તમે ગમે ત્યારે આવો વરસાદ તો હોય જ. તો આ કેટલી ફેસિલિટી છે અને આ ગામડા બધા એટલા ક્લીન છે ને ભાઈ કે આવા લગભગ આપણે અહીંયા ક્યાંય આપણા ગામડા હોય નહીં, તમને ક્યાંય જોવા ન મળે કચરું બચરું કાંઈ. અને ચારેય બાજુ આમ મોટા મોટા પહાડો, આમ જોવો, જેમાં આપણને એમ લાગે કે આપણે કાશ્મીર બાજુ આવી ગયા એવું હો, છે ને. પણ ઘર બધાને નળિયાવાળા, બધા ઘર નળિયાવાળા છે. જો એ આ છે પોસ્ટ ઓફિસ. જો આ ગામડાની પોસ્ટ ઓફિસ છે અને આ બસ સ્ટેન્ડ છે અહીંયા. આપણે અહીંયા બસ સ્ટેન્ડ થોડાક અલગ હોય, અહીંયા આ ટાઈપના છે. આ ગામડામાં બધું અલગ અલગ છે. અહીંથી આ બસ બધી આવે તો આ નાનું અમથું બસ સ્ટેન્ડ બનાવ્યું છે. ને આ તમારે પોસ્ટ ઓફિસ જે આપણે અહીંયા તો હવે તો આપણે ગુજરાતમાં તો બંધ જ થઈ ગયા હવે પોસ્ટવાળું તો, પણ હજી અહીંયા છે આ બધું. નાના નાના ઝરણા હોય આ ગામમાં ભાઈ. આપણે તો તમને ખબર જ છે કે આપણે સૌરાષ્ટ્રના બધા ગામડા હાલ વરસાદની સિઝનમાં કેવા જોરદાર હોય. એક એક ઘર નળિયાવાળા હો ભાઈ, જુઓ. પણ બહુ સરસ આ લોકોએ આયોજન કર્યું ને પ્લાન એટલા સુપર છે ને કે આ પ્લાનથી આપણે કદાચ ત્યાં બનાવીએ ને તો આમ આજુબાજુના ગામમાં ભાઈ લાગે કે ઘર બનાવ્યું આણે. એક એક ઘર જુઓ છે. ભાઈ, આ યુકેના બધા ગામડા છે. તમે એકવાર યુકેમાં રહેતા હોય ને તો કન્ટ્રી સાઈડ ફરવા જાઓ અને એ ગામડાની મુલાકાત લો અને ભાઈ તમને એટલી શાંતિ મળશે કે તમે વાત જવા દો, તમને આમ અંદરથી આનંદ જ આવ્યા કરશે. તો ભાઈ જેને આ ગામડા જોવાતા જો મેં બતાવી દીધા. હજી તો ગામ મોટું છે પણ અહીંયા રોડ બહુ સિંગલ પટ્ટીનો છે એટલે આપણે જવાય એમ છે નહીં. પાછા આગળ જાવીએ એટલે બીજું કાંઈક બતાવીશ તમને. ચાલો, જય હિન્દ, જય ભારત.